ચૌદ જાન્યુઆરી એટલે ઉત્તરાયણનો પવિત્ર તહેવાર. નાના બાળકોથી લઈને મોટાઓ સુધી આ એટલા શોખીન લોકો છે કે જે ઉત્તરાયણની રાહ જોતા હોય છે, તેની પૂર્વ તૈયારીઓ કરતા હોય છે, જેમ કે પતંગ, દોરા, અન્ય કોઈ પણ મોજશોખ માટેની ચીજ વસ્તુઓ જે મળે તે ઘરમાં એકત્રિત કરીને તે ઉત્તરાયણની રાહ જોતા હોય છે. પરંતુ આપણે આ ઉત્તરાયણના તહેવારમાં અમુક બાબતોનું ધ્યાન રાખવાનું છે કે જો અજાણતા પણ આ ભૂલો થઈ જશે તો તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક દુઃખો આવી પડશે અને આ દુઃખોનો આપણે સામનો ન કરવો પડે એના માટે આપણે અમુક વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, અવકાશ જે આપણું વિશાળ આકાશ છે તે આપણી દુનિયા નથી, તે પક્ષીઓની દુનિયા છે. હવે આપણે ચૌદ જાન્યુઆરી એટલે ઉત્તરાયણના દિવસે આપણે પક્ષીઓની દુનિયામાં એન્ટ્રી કરીએ છીએ. કઈ રીતે એન્ટ્રી કરીએ છીએ? તો કે આપણે દોરા વડે આપણે પતંગ ચગાવીએ છીએ. હવે સવારે અને સાંજે, વહેલી સવારે પક્ષીઓ એના ભોજન માટે, એના નાસ્તા માટે, એના બચ્ચાઓને ચણ માટે તે સવારે નીકળે છે અને જ્યારે સાંજ પડે છે ત્યારે તે પાછા તેના માળામાં પરત ફરે છે. હવે આ બે સમયમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા પતંગની દોરીમાં ક્યાંક એ પક્ષી આવી ન જાય, એને ઈજા ન પહોંચે કે એની પાંખો ન કપાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તો અબોલ જીવ છે, તે બોલી નથી શકતું, પરંતુ તમારે એનું ધ્યાન રાખવાનું છે, કારણ કે તમારે તમારા કર્મનું ભાતું નથી બાંધવાનું. તમારી દોરી વડે એ પક્ષીઓની પાંખને નુકસાન પહોંચશે, તમારા મોજ શોખને કારણે એ પક્ષીઓને નુકસાન પહોંચશે તો તે પક્ષી તો નહીં બોલે, એના માટે તો કોઈ કાનૂન નથી. પરંતુ કર્મનો કાનૂન, કર્મનો સિદ્ધાંત, કર્મનું વિજ્ઞાન તે ખૂબ જ ગહન છે, તે ખૂબ જ ઊંડું છે, તેને સમજવું પડશે. કારણ કે તમે ભલે કોઈ અન્ય જીવને નુકસાન પહોંચાડો, પરંતુ કર્મ તો બંધાતું જ હશે. તો એ પછી તમે સાંભળ્યું હશે કે અમે કાંઈ નથી કર્યું તોય અમારા જીવનમાં આ દુઃખ આવ્યું, તે દુઃખ આવ્યું, આ રોગ મળતો નથી, તે રોગ મળતો નથી, હું કાંઈ ખાતા પીતા નથી તો આ બધું શું કામ થાય છે? તો તે કર્મ વિજ્ઞાન છે, તે પણ તમારે સમજવું પડશે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. બીજી બાબત કે જે તે દોરાની વાત કરું કે દોરા વડે તમારી આંગળીઓને નુકસાન ન પહોંચવું જોઈએ, લોહી ન નીકળવું જોઈએ, કારણ કે તે દોરો કઈ વસ્તુઓમાંથી પવડાવવામાં આવ્યો છે અને તે સીધો તમારા લોહીના સંપર્કમાં ન આવવું જોઈએ. આ બે બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમારા બાળકો ક્યાંય પડી ન જાય, ક્યાંય તમારી અગાસીઓની દિવાલ ઉપરથી નીચે ન પડી જાય, એનું ખાસ ધ્યાન રાખજો. આ તહેવાર આનંદ ઉલ્લાસ સાથે માણજો. સરસ મજાની તલની ચીકી, સિંગની ચીકી, મમરાના લાડુ, ગોળમાંથી બનેલી વાનગીઓ, શેરડી, આ સરસ મજાનું તમે એનું સેવન કરજો અને આખો દિવસ આનંદમય રીતે પસાર કરજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.